વેર તમે જોઈ શકો છો, આ સાડીનું લુક પણ ખૂબ જ જબરદસ્ત એવું આવવાનું છે, એટલે કે તમારા કસ્ટમર જોતા જ પસંદ કરી દે એ ટાઈપનું આ કલેક્શન. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે ફક્ત ચાર જ સેમ્પલ શેર કરવાની છું, એ પણ પાર્ટીવેર ટાઈપ હોવાના છે. પાર્ટીવેર ટાઈપ કલેક્શન આજે હું તમને વિડીયોમાં બતાવવાની છું. તો ફ્રેન્ડ, જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું જે પણ વિડીયોઝ તમારા માટે લાવું છું કે વિડીયોમાં જે પણ પ્રોડક્ટ તમારા સાથે શેર કરું છું એ તમને ઘરે બેઠા બેઠા ડેલી ને ડેલી જોવા મળવાના છે. તો ફ્રેન્ડ્સ, વધીએ આજના ફર્સ્ટ આર્ટિકલની તરફ. તો તમે જોઈ શકો છો, સુંદર એવું આર્ટિકલ છે. વાત કરું ફેબ્રિકની તો શિમર સાથે, શિફોન સાથે તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. અને એકવાર આનું લુક જોઈ લો ફ્રેન્ડ્સ, ખૂબ જ ક્લાસિક લુક આનું આવવાનું છે. તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું આર્ટિકલ છે. અને બોર્ડરની વાત કરું ને, બોટમમાં તમને નેટનું પેચવર્ક અહીંયા મળી રહેવાનું છે. બોર્ડર અકોર્ડિંગ સુંદર એવું બ્રોડ બોર્ડર અને એમાં પણ સિરોસ્કી ડાયમંડનું ટચઅપ અવેલેબલ છે. અને પલ્લુ તમે જોઈ શકો છો, ખૂબ જ ડિસન્ટ લુકમાં તમને અહીંયા મળી જવાનું છે. એટલે કે પાર્ટી વેરમાં કંઈક સોબર ટેસ્ટ તમારા કસ્ટમર માંગતા હશે ને, તો આ એક્ઝેક્ટ કલેક્શન હોવાનું છે તમારા કસ્ટમર્સ માટે. કલર ચાર્ટ પણ આમાં ખૂબ સુંદર એવા છે. કલર ચાર્ટની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે ફ્રેન્ડ્સ, એના પર તમારે કોલ કરવાનો રહેશે. ને બ્લાઉઝ તમે જોઈ શકો છો, એઝ it is ફેબ્રિકમાં with border તમને આમાં અવેલેબલ થઈ જશે. પ્રોપર 630નો કટ આવશે ને આફ્ટર વેર સાડીનું લુક છે ને ખૂબ જ જબરદસ્ત એવું આવવાનું છે. હું તમને એકવાર છે ને શોલ્ડર પર આનો પલ્લુ જે છે એ નાખીને બતાવું છું, જેથી તમને પણ ખ્યાલ આવી જશે. તમે જોઈ શકો છો, ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ જબરદસ્ત એવું લુક આવવાનું છે. ને અત્યારે મેરેજ સિઝન ચાલે છે ફ્રેન્ડ્સ, તો રિસેપ્શન પાર્ટીઝમાં પહેરવા માટે તમારા કસ્ટમર્સની આ ટાઈપના આર્ટિકલ્સની જ રિક્વાયરમેન્ટ હોય છે. તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરવાની રહેશે અને ઇન્ક્વાયરી કરીને તમે તમારો ઓર્ડર અહીંયાથી બુક કરી શકો છો. ઓર્ડર કરવા માટે તમે ઓનલાઈન કે ઓફલાઈન બેઉ ટાઈપથી અહીંયાથી ઓર્ડર જે છે તમારો પાસ કરી શકો છો. તો હવે જોઈ લેશું નેક્સ્ટ આર્ટિકલ આજના વિડીયોનો. ખૂબ જ સુંદર અને જબરદસ્ત એવું આર્ટિકલ છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, આ નેટ પર હોવાનું છે, નેટ પર છે. તમે જોઈ શકો છો, આમાં તમને મળી રહેવાનું છે એમ્બ્રોઇડરી વર્ક અને સાથે સાથે સિક્વન્સ. પણ સિક્વન્સ તમને કયા મળવાના છે? રેમ્બો શાઇન સિક્વન્સ જે હોય છે ને, જે રાતની લાઇટમાં ખૂબ જ જબરદસ્ત એવી શાઇન આપે છે, એ ટાઈપની સિક્વન્સ તમને અહીંયા મળી રહેશે. એટલે કે તમે જોઈ શકો છો, રેમ્બો શાઇન સિક્વન્સ છે, સાથે સાથે ડાયમંડ અને સ્ટોનનું પણ અહીંયા ટચઅપ છે. કટ બોર્ડરનો કોન્સેપ્ટ તમને ફોર સાઇડ બોર્ડર અકોર્ડિંગ અહીંયા અવેલેબલ થઈ જશે. ખૂબ જ હેવી લુક સાથે આ સાડી અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. આનામાં પણ તમને લાઇટ કલર ચાર્ટ અવેલેબલ થઈ જશે. અને આર્ટિકલની વાત કરું કે એમ્બ્રોઇડરી વર્કની વાત કરું તો ટોટલી સ્કર્ટ એરિયામાં તમને આમાં વર્ક મળી રહેશે. તમે જોઈ શકો છો, અને વાત કરીએ બ્લાઉઝની તો તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ તમને આમાં પેટર્ન સાથે, એટલે કે સ્લીવ્સ અને બેક નેક પેટર્ન સાથે તમને મળી રહેશે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ આવી ગયા છે પાર્ટીવેર અકોર્ડિંગ. જીમીચુ, નેટ, પછી ઇમ્પોર્ટેડ ફેબ્રિક, શિમર ફેબ્રિક, આ અલગ અલગ ફેબ્રિકમાં ઘણી બધી વેરાયટીઝ અત્યારે આવી છે. પણ આજનો વીડિયો મને ફક્ત નાનો એવો શોર્ટ બનાવવાનો હતો, એટલે હું ચાર જ સેમ્પલ બતાવું છું. તો બાકી ડિટેલિંગ માટે પણ તમે અમારા જે ટેલિકોલર છે એ લોકો સાથે કોન્ટેક્ટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો જીમીચુ પર. વર્કની વાત કરું તો tone to tone thread embroidery work તમને આમાં અવેલેબલ થઈ જશે. સાથે સાથે સિક્વન્સનું કામ છે ને તમને અહીંયા કટ બોર્ડરનો પણ કોન્સેપ્ટ મળી રહેશે. ખૂબ જ હેવી લુક સાથે આ સાડી અહીંયા અવેલેબલ થઈ જવાની છે ફ્રેન્ડ્સ. ફેબ્રિકની વાત કરું તો જીમીચુ ફેબ્રિક નામથી જ વેચાય છે ને અત્યારે માર્કેટમાં વધારે ટ્રેન્ડમાં ચાલે છે. ટોટલી સ્કર્ટ એરિયામાં વર્ક રહેશે, 630નો પ્રોપર કટ અને વિથ બ્લાઉઝ પીસ અહીંયાથી તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. ને આ આર્ટિકલનું બ્લાઉઝ તમે જોઈ શકો છો, ખૂબ જ હેવી લુક સાથે, એટલે કે એક્ઝેક્ટ પાર્ટી વેર કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. તમે જોઈ શકો છો સ્લીવ્સ પર પેટર્ન છે ને બેક નેક પર તમને અહીંયા પેટર્ન જે છે અવેલેબલ થઈ જવાની છે, એ પણ હેવી લુક સાથે. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ આવી ગયા છે અને આ સિઝન છે આ કલેક્શનની ફ્રેન્ડ્સ. તો આ કલેક્શન મંગાવવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલમાં. એડ્રેસ તો ડિસ્ક્રિપ્શનમાં મેન્શન જ છે, તો પણ હું તમને એકવાર કહી દઉં છું, અમે ઉધનામાં છીએ, સુરતમાં નથી. સુરત સ્ટેશનથી 3થી 4 કિલોમીટરના ડિસ્ટન્સ પર છીએ. તમારે જો અહીંયા આવવાનું હોય તો દક્ષેશ્વર મંદિર, પાંડેસરા આવવાનું રહેશે. પછી એની ઓપોઝિટ સાઈડ તમારે આવવાનું છે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા પછી પાંચમી ગલીમાં, એટલે કે એચ લાઇનમાં આવવાનું છે, 105, 106, 107માં, જ્યાં તમને યશોભૂમિ ટેક્સટાઇલ મળી રહેશે. અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ અહીંયા છે, તમે યુનિટ પણ વિઝિટ કરી શકો છો અને પછી અમારા પ્રોડક્ટ પરચેસિંગ કરવા માટે પરચેસિંગ ડિપાર્ટમેન્ટમાં આવી શકો છો. પછી આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન પણ not a least friends, કેમ કે આપણે ત્યાં ઘણી બધી વેરાયટીઝ તમને અવેલેબલ થઈ જાય છે. અને આ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું zari work, multi colour thread embroidery work અને સાથે સાથે ડાયમંડનું પણ ટચઅપ છે. કટબોર્ડરનો કોન્સેપ્ટ છે ને ઓલ ઓવર સાડીમાં તમને આ ટાઈપના બુટાઓ જે છે મળી રહેશે. આફ્ટર વેર તમે જોઈ શકો છો, આ સાડીનું લુક પણ ખૂબ જ જબરદસ્ત એવું આવવાનું છે, એટલે કે તમારા કસ્ટમર જોતા જ પસંદ કરી દે એ ટાઈપનું આ કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં વર્ક રહેશે અને આનું બ્લાઉઝ પણ હું તમને જતા જતા હેન્ડ ટુ હેન્ડ બતાવી દઉં છું. બધા જ આર્ટિકલ લાઇટ કલર ચાર્ટ સાથે હતા ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, બેક નેક અને સ્લીવ્સનું પેટર્ન તમને આમાં મળી રહેવાનું છે.
પાર્ટી વેરમાં મોસ્ટ ઓફ બ્લાઉઝ તમને હેવી લુક સાથે જ અવેલેબલ થઈ જાય છે. ને આ બધી વેરાયટીઝ કઈ રેન્જમાં છે, કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ છે, એની ઇન્ક્વાયરી કરવાની હોય તો બસ અમારી ઓનલાઈન ટીમ સાથે તમારે કોન્ટેક્ટ કરવાનો છે. ને આ ટાઈપના કલેક્શન્સ હું ડેલી વિડીયોઝ થ્રુ લેતી આવું છું ફ્રેન્ડ્સ. તો આ બધા કલેક્શન્સ ઘરે બેઠા બેઠા તમારે જો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન યાદથી પ્રેસ કરજો, કેમ કે રોજ જ હું તમારા માટે નવા નવા કલેક્શન આ ચેનલ પર લઈ આવું છું.